આપ સૌની તાળીઓ ચોક્કસ પડશે જ, કારણ કે એક એવો પરિવાર જેમણે આવતા વર્ષના શહીદ જવાનોના કારગિલ વિજયના સંદર્ભે જે સન્માન સમારોહ રાજકોટમાં યોજાય અથવા તો જે કંઈ આપની કમિટી નક્કી કરે એ સંદર્ભે જે દાન આપ્યું છે, એમાં કાંતિભાઈ દેવીપૂજક, કાંતિભાઈ પરમાર ક્યાં છે? ઊભા થાવ જરા કાંતિભાઈ, જોરદાર તાળીઓથી વધાવો. કાંતિભાઈ પરમાર દેવીપૂજક છે અને 51,000 રૂપિયા એમના તરફથી આવતા વર્ષના કાર્યક્રમ માટે રાશિ આપે છે. જોરદાર તાળીઓથી એમને આવકારીએ. એવું જ રાજકોટની ધરતીનું ગુણિયલ અને ગુણવંતું નામ એટલે અમારે ભરતભાઈ પરસાણા, પરસાણા ફાઉન્ડ્રી, એમના તરફથી 1,11,111 આજીવન આપવામાં આવે છે. જોરદાર પ્લીઝ, ભરતભાઈ ક્યાં બેઠા? હા, જોરદાર તાળીઓથી વધાવો. પ્રાકૃતિક ખેતી, ગૌ આધારિત ખેતીના કામમાં પણ બહુ ગુજરાતભરમાં નામ છે. અને કાનજીભાઈ, તમારી સાથે જે કામમાં અત્યારે જોડાયેલા છે એવા અમારે પરસોત્તમભાઈ કમાણી, એમના તરફથી પણ 1,11,000 રૂપિયા આજીવન, ડૉક્ટર પંપ રાજકોટ, 1,11,000 આજીવન રાશિ એમના તરફથી અર્પણ કરે છે. 51,000 રૂપિયા શ્રી સરદાર પટેલ સોશિયલ.